આ બે દી આવ્યા હોય તો પોરો નહીં ખાવા દો તમારી દીકરી.
ભરોસ છે.
જો ભાઈબંધ મિત્રો આવ્યા છે ને મારા સાસુમાં, જે દુના તે દુના વાટો જ નકરી કરે છે. આજે કામ સોંપી દીધું છે, આ વાટો બનાવે છે. ઘણી બધી વાટો બનાવી નાખી, આખા વરહની બનાવી લે એવું મને લાગે છે. હે,
હા,
બે દી આવ્યા તમને એમ નથી થતું કે આરામ કરવા દઈએ આપણે?
કીધું એને, પણ એ કે મારે બેઠા બેઠા ટાઈમ ન થાય ને તે લાઈ તને વાટું બનાવી દઉં એમ.
પણ તમને એ ખબર છે, બેઠા બેઠા આ વાટું કરે, એટલી બધી વાટું કરી સવારના કરે છે, હું જોઉં છું. આ કમરમાં દુખે હો મારી, શરમમાં રહેતા નહીં, તમે લાંબા થાય જો અહીંયા.
કોણ? ના રે ના, શરમમાં હું રે?
અને તમે જયારે ગામડે જાઓ છો મળવા, મળવા આવે ત્યારે કેટલું ધ્યાન રાખે તમારું?
હા, ધ્યાન રાખે જ ને.
હે, સવારમાં હુતા હોય, ઉઠાડતા હોય તેમ કે એ હુવા દેજો મારી દીકરીને, ત્યાં તો એને વહેલું જ ઉઠવાનું હોય, કાંઈ બે દી હુવા દેજો શાંતિથી, એમ કે છે કે નથી કહેતા? તો ન્યા તમને કામ નથી કરવા દેતા, તમે અહીંયા આવે એટલે કામ કરાવો.
કે
આ ક્યાં આવવું છે? બેઠા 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 કરવું છે.
ભલે ને બેઠા બેઠા તોય થાક તો લાગે ને.
બેઠા બેઠા થાક લાગે, બપોર પછી કાંઈ નહીં, સવારમાં ઘડી.
હે, એને આ કામ પૂરું થાય ને એટલે બીજું તમને હોપી દે, જોઈજો તમને એમ કે બેઠા બેઠા કરો ભાઈ, કે તમારે
નો હોપે ને.
નહીં, બીજું કાંઈ કામ નથી, નકર બીજું કાંઈ કામ નથી.
ટાઈમ જાય. મારા સાસુમાં પાછા અમારા ઘરે આવ્યા છે, ચારે બાજુ આટો મારી આવ્યા છે, હમણાં અહીંયા જ રોકાવાના છે. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ.